હિંમતનગરથી વડાલી સુધીની રેલવેનું ટેસ્ટિંગ થતાં લોકોમાં આનંદ છવાયો છેલ્લા કેટલાય સમયથી હિંમતનગરથી ખેડબ્રહ્મા સુધી રેલવેની કામગીરી બંધ હતી જેની કામગીરી માટે છેલ્લા દોઢ વર્ષથી મિરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કામગીરી ચાલુ કરેલ જેને આજ રોજ વડાલી સુધી પૂર્ણ થતા હિંમતનગર ખાતે રેલવે વિભાગના ચીફ પ્રોજેક્ટ મેનેજર શ્રી એસ પ્રસાદ સાહેબ અને ડેપ્યુટી ચીફ એન્જિનિયર શ્રી પ્રશાંત સિંહ અને એક્શન ઇ એન શ્રી સાહેબ શ્રી સાથે મિરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અમિત ધાનાણીની ઉપસ્થિતિમાં જોજ વડાલી સુધીની રેલવેની કામગીરી પૂર્ણ થતાં વડાલી સુધીની રેલવે લાઇનને લીલી સંડી આપી શુભ શરૂઆત કરી હતી જેથી હિંમતનગરના ગ્રામ્ય વિસ્તાર તેમજ ઈડર વડાલી વિજયનગર ખેડબ્રહ્મા અને પોશીના તાલુકાની પ્રજામાં આનંદ વ્યાપલ હતો આ તબક્કે ડીઆર યુસીસી મેમ્બર શ્રી મોહનભાઈભી પટેલના જણાવ્યા અનુસાર જૂન માસ સુધી ખેડબ્રહ્મા સુધીનું રેલવે કામ પૂર્ણ કરી સબ્રમ્મા પહોંચાડી દેવામાં આવશે જેથી આ વિસ્તારની પ્રજાને ઝડપથી અમદાવાદ મુંબઈ પુના દિલ્હી તેમજ દેશભરમાં જોવા માટે સસ્તી અને સરળ અને જોખમ વગરની યાત્રા કરવાનો લાભ મળશે રિપોર્ટર જયેશ ઠાકોર શૈલેષ પટેલ ઇન્ડિયા ટ્વેન્ટી ન્યૂઝ સાબરકાંઠા